મિત્રો, નમસ્કાર, જય માતા, કેમ છો બધા? મજામાં મજામાં હશો મિત્રો. મિત્રો, આજે હું તમને એક એવો ઉપાય બતાવવાનો છું મિત્રો, કેમ કે ઇન્સ્ટાગ્રામમાં કોઈના વિડીયો વાયરલ થતા નથી, તો આજે હું તમને એવી રીતે સોલ્યુશન બતાવી, એવો ટાઈમ એક પરફેક્ટ ટાઈમ તમને બતાવીશ કે તમારો વિડીયો 100% વાયરલ થશે મિત્રો. તો વિડીયોમાં તમારે બન્યું રહેવાનું છે મિત્રો. તો ચાલો હું તમને એક ટાઈમ બતાવું મિત્રો. તમે વિડીયો પોસ્ટ કરતા હશે મિત્રો, બરોબર? અને જો તમે સવારના બપોરના વિડીયો પોસ્ટ કરતા હો તો તમારો વિડીયો વાયરલ નહીં થાય મિત્રો. એ તમને હું ગેરંટીથી લખી દઉં છું મિત્રો, તમારો વિડીયો વાયરલ થવાનો નથી. એનું કારણ છે મિત્રો, કેવું તમને ખબર છે મિત્રો? કેમ કે સવારના પોરમાં તમે વિડીયો પોસ્ટ કરો એટલે કમસે કમ સમજી લો ને કે ઘણા લોકો, 25% લોકો મિત્રો મજૂરી કામ કરવા ગયા હોય, બરોબર? અને 25 લોકો, 25% મિત્રો, 25% લોકો ભણવા ગયા હોય, ભણતરમાં ગયા હોય, મજૂરી ગયા હોય અને કોલેજમાં ગયા, ભણતરમાં ગયા હોય અને કાંઈ પણ ઓફિસે કામ કરવા ગયા હોય, બરોબર? તો તમારો વિડીયો વાયરલ થવાનો ચાન્સ રહે નહીં. આ તમે લખી નાખજો કાગળમાં, બરોબર? અને બેસ્ટમાં બેસ્ટ મિત્રો, વિડીયો વાયરલ કરવાનો ટાઈમ આપણે બેસ્ટ ટાઈમ જ હોય છે મિત્રો. તમે બપોરના સવારના એ વિડીયો પોસ્ટ કરો, તમારો વિડીયો વાયરલ થવાનો નથી મિત્રો. તમને હું એક પરફેક્ટ ટાઈમ બતાવવાનો છું મિત્રો. એ ટાઈમે તમે જો વિડીયો પોસ્ટ કરશો તો 100% તમારી આઈડી રેન્કમાં ચાલશે, તમારા વિડીયો પણ વાયરલ થશે અને 100% થશે મિત્રો. આ હું તમને ગેરંટી લખી દઉં મિત્રો, કેમ કે મેં હું પણ આ પોતે આ ટાઈમનો ઉપયોગ કરેલો છે, બરોબર? એટલે આજે મને ઇન્સ્ટાગ્રામમાં મારે અત્યારે 7 7, 8 8, 9 9 મિલિયન લોકો મારા વિડીયો જોવે છે મિત્રો. ઇન્સ્ટાગ્રામમાં તમે જોતા હશો, કેમ કે મારા પણ ઇન્સ્ટાગ્રામમાં પહેલે 200-300 વ્યૂ આવતા મિત્રો. કોઈ કોઈ એક ભેગા 5, 10, 15 હજાર, 50,000 વ્યૂ મારે નહોતા આવતા મિત્રો. મારે પણ હું ધીમે ધીમે શરૂઆત કરી મિત્રો, પછી મને ખબર પડી કે આ ટાઈમનો ઉપયોગ આપણે કરવો જોઈએ, બરોબર? તો મિત્રો, બેસ્ટ ટાઈમ આપણે છે સાંજના 6 વાગે, 5:30થી 6 વાગે તમે પોસ્ટ કરો વિડીયો, રીલ, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક કે યુટ્યુબ, ત્રણે ત્રણ પ્લેટફોર્મમાં તમને આ ટાઈમનો ઉપયોગ કરવાનો, બરોબર? તમારે જો સાંજના 5, 5:30થી વિડીયો 6 વાગ્યા સુધી એમ તમારે પોસ્ટ કરી દેવાનો મિત્રો, અને તમારો 100% વિડીયો વાયરલ થવાના ચાન્સ રહેશે મિત્રો. આ તમને હું ગેરંટીથી લખી દઉં છું, બરોબર? તો તમે આ ટાઈમનો ઉપયોગ કરો અને મને થોડા દિવસ પછી, મને 10-15 દિવસ આ ટાઈમનો ઉપયોગ કરો અને તમને પોતે તમને વધારે તમારામાં ફાયદો થશે, બરોબર? અને તો ફટાફટ મને કોમેન્ટ કરી નાખજો મિત્રો, બરોબર? કેમ કે આ ટાઈમનો ઉપયોગ હું પણ કરું છું. ઇન્સ્ટાગ્રામમાં મારા પણ ખૂબ વિડીયો, આ કોઈ બતાવે નહીં મિત્રો, આ તો તમારા બધાને, મારા ઘણા બધા લોકો કહે છે કે વિનુભાઈ, તમારા વિડીયો કેમ વાયરલ થાય છે, એટલે મારે આ બતાવવું પડ્યું મિત્રો. તો ફટાફટ મિત્રો, વિડીયો 5:30, 6 વાગ્યાના ગાળામાં પોસ્ટ કરો સાંજે અને તમારો વિડીયો વાયરલ થઈ જવાનો છે મિત્રો, 199%, બરોબર મિત્રો? અને આ વિડીયો તમને ગમ્યો હોય તો એટલો શેર કરો, એટલો શેર કરો મિત્રો, કેમ કે જે લોકોને વિડીયો વાયરલ થતા નથી એ વિડીયો કને આ વિડીયો પહોંચે આપણો. બસ આવી રીતે સપોર્ટ કરો મિત્રો અને મહેનત કરતા રહ્યો મિત્રો સોશિયલ મીડિયામાં. અને તમે મને બહુ સપોર્ટ આપે મિત્રો. ઇન્સ્ટાગ્રામની આઈડી છે વિનુ ડાન્સર 137, તો એમાં પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, જય હિન્દ.